સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આરોગ્યલક્ષી સેવાઓમાં માઠી અસર વર્તાઈ. સામૂહિક કેન્દ્રોમાં કરાર આધારિત ડોક્ટરોને કરાર સમય પૂરો થતાં છૂટા કરી દેવાતા ડોક્ટરોના અભાવે lanva સામે કેન્દ્રમાં અને ધીણોજ આરોગ્ય કેન્દ્રમાં આજુબાજુના ગ્રામ વિસ્તારના લોકોને આરોગ્ય ઓછી સેવા મળતા આરોગ્ય સેવાઓ ઉપર માઠી અસર થવા પામી છે. હાલ lanva આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરના અભાવે આરોગ્યલક્ષી સેવાઓ કથળી હોવાના અહેવાલ મળી રહ્યા છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પહેલા અગિયાર માસના કરારથી ડોક્ટરો ભરવામાં આવતા હતા, જેઓ સારી આરોગ્ય સેવા પૂરી પાડતા હતા, પરંતુ સરકારે નવા નિયમ પ્રમાણે બોન્ડ આધારિત ડોક્ટરોની ભરતી કરતા તેઓ એક વર્ષનો સમયગાળો પૂરો થાય તેવા હેતુથી જ આરોગ્યલક્ષી ઓછું ધ્યાન આપી ફરજ બજાવતા હોય છે, ત્યારે સરકારે ડોક્ટરની ભરતી કરવી જોઈએ તેમ લોકમુખે ચર્ચાતું સાંભળવા મળ્યું હતું. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર.